નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. રણ આ મારું સોળે સજે છે શણગાર. દીપાવલીના તહેવારોને અનુલક્ષીને 23મી ઓક્ટોબરથી શરૂ થતા 20મા રણોત્સવની તૈયારીઓ ચરમસીમાએ. સહેલાણીઓના સત્કાર માટે સપ્તરંગી સજાવટ વચ્ચે શ્વેતની સફેદી હજી ખારા પાણીમાં ગરક. છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીના અહેસાસને લઈ રણમાં ભરાયેલા ખારા જળ મીઠાના રૂપમાં રૂપાંતર થવાની શક્યતાઓ વધી. મીઠાની સફેદ સાજલી છવાયા પછી રણોત્સવ અસલી રંગો ડિસેમ્બરના પ્રારંભથી જ રેલાશે. દેશી વિદેશી મહેમાનોના આકર્ષણ, વિલેજ રિસોર્ટ અને ટેન્ટ સિટીની સજાવટ માટે ભારે દોડધામ. પ્રવાસન ઉદ્યોગને વેગવાન બનાવવા કચ્છમાં અનેક તકો ઉપલબ્ધ છે. અહીંના લોકોની જીવનશૈલી, હસ્તકલા, કારીગીરી તેમજ ભાતીગળ ભૌગોલિક ભૂપૃષ્ઠની ભરમાર વચ્ચે દેશી અને વિદેશી સહેલાણીઓને ખેંચી લાવવાની એક સફળ નેમ સાથે ગુજરાત સરકાર અને પ્રવાસન નિગમ દ્વારા છેલ્લા 2 દાયકાથી કચ્છના મોટા રણ વચ્ચે શરૂ કરાયેલા મહોત્સવને ઉત્તરોત્તર મળતી સફળતાને લઈ ચાલુ સાલે આ મહોત્સવની ઉજવણી 23મી ઓક્ટોબરથી શરૂ કરવા લહાયભર્યા આયોજન વચ્ચે હાલ શ્વેત રણ પોતાના અસલી મિજાજમાં માલતું નથી. નમકના થરોના સ્તરે હાલ ક્ષારયુક્ત પાણી સમુદ્રના માફક હિલોળે ચડ્યું છે. જોકે છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીના અનુભવતા ચમકારા વચ્ચે આગામી કેટલાક દિવસોથી ઠંડીના અનુભવતા ચમકારા વચ્ચે આગામી 2-3 સપ્તાહ સુધીમાં સફેદીની ચાદર છવાઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે દીપોત્સવના તહેવારોના રજાઓને લઈને મોટી સંખ્યામાં ઉમટતા સહેલાણીઓ માટે રણમાં નજારો કદાચ નસીબ ના થાય, પરંતુ આતિથ્ય સત્કાર માટે કલાત્મક વિલેજ રિસોર્ટ અને ટેન્ટ સિટીની તૈયારીઓનો ભારે ધમધમાટ જોવા મળશે.
ઓરકોના વતની છો. ઓરકો પ્રવાસનમાંથી બહુ પ્રખ્યાત છે. આ રણોત્સવને લગભગ 25 વર્ષ જેવા થવા આવે છે. કેવી તૈયારી ચાલે છે બનીમાં?
અત્યારે આ વખતનો જે રણોત્સવ છે એમાં આપે જોયું કે અત્યારે વરસાદ પણ સારો અહીંયા પડી ગયો છે. આમ એક વસ્તુ જોઈએ છે તો અમારી આમ મુખ્ય જે જીવન નિર્વાહ છે તે પશુપાલન છે, એટલે વરસાદની પણ અમને તાતી જરૂર એટલી જ હોય છે. અને પછી જો રણોત્સવ તરફ જઈએ તો રણોત્સવની તૈયારી કરવી એમાં પણ જે વરસાદ છે એક વિઘ્ન બનતો હોય છે. તો એક કહેવત છે ને, કંઈ ખુશી કંઈ ગમ. વરસાદ પડે ત્યારે ખુશી થાય છે, પણ જ્યારે આ બધું આપ જુઓ છો, અમારા જે ભૂંગા છે કે જે રિસોર્ટ છે એમાં બધું લીપણ આ બધું અમે કરતા હોઈએ છીએ, તો એ લીપણ અને બહારનો જે કલર છે વરસાદના હિસાબે ખરાબ થઈ જતો હોય છે, તો આર્થિક નુકસાની પણ થતી હોય છે. પણ પશુપાલનને જોવા જઈએ ત્યારે એમ થાય કે ના ના, ભલે વાંધો નહીં, લીપણ તો આપણે કરી લઈશું, સજાવટ પછી કરી લઈશું, પણ વરસાદ સૌના માટે જરૂરી છે. તો અત્યારની જે તૈયારી છે એમાં થોડીક આમ તકલીફ છે અને થોડીક મહેનત વધારે થઈ ગઈ છે.
સહભાઈ, આ 25 વર્ષથી રણોત્સવની તૈયાર આપણે અહીંયા ઉજવણી થાય છે. આ રણોત્સવ પછી બનીમાં શું શું ફેરફાર થયા છે?
સાહેબ, જોવા જઈએ તો રણોત્સવ પછી તો ઘણો બધો ફેરફાર થયો છે. જેમ આપણે કહીએ કે નીચલા સ્તરથી જીવન ધોરણ છે. પછી પહેલી વસ્તુ આપને જણાવું કે અમારા વિસ્તારમાં ઘણી વખત જે સગર્ભા બહેનો હતી, ડૉક્ટર પાસે દવા લેવા જાય તો ડૉક્ટર એમ કહે કે આ બહેનોને ફળ ફ્રૂટ અને લીલા શાકભાજી ખવડાવજો. પણ સાહેબ, અહીંયા તો ઓપ્શન જ નહોતું. અમારી પાસે લીલા શાકભાજી કે ફળ ફ્રૂટ મળવા એ તો બહુ મુશ્કેલ પણ નહીં પણ નામુમકિન જેવું હતું. રણોત્સવ ચાલુ થયા પછી અત્યારે રોજ સવારે તાજા ફળ ફ્રૂટ મળે છે, શાકભાજી મળે છે. પછી અમારા રોડ રસ્તા ઘણો બધો વિકાસ થયો છે. આપ ભીરંડિયારાથી લઈને જુઓ છો તેમ કેટલી વખત આ રસ્તો બન્યો છે રણોત્સવ ચાલુ થયા પછી, અને રસ્તાની આજુબાજુ એક રોનક આવી ગઈ છે આ રણોત્સવ થકી, કારણ કે આપણે અહીંયા રિસોર્ટ બન્યા એના થકી લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું અને પોતાની જે આર્થિક પરિસ્થિતિ હતી એનાથી પણ લોકો સદ્ધર બન્યા છે. અને બીજી વસ્તુ એ છે કે અમારે પહેલો પ્રશ્ન હતો લાઇટનો, કારણ કે થોડાક વાદળો ચડે ને અમારો પાવર બંધ થઈ જતો હતો અને પાછો શિયાળામાં ચાલુ થતો, 4 મહિના અમારે પાવર બંધ રહેતો હતો. તો અત્યારે અમારે 4 મિનિટ પણ પાવર નથી બંધ થતો, બંધ થાય ને ફોન કરીને તરત જ પાવર ચાલુ થઈ જાય છે. તો રણોત્સવ ચાલુ થયા પછી રોજીરોટી તો મળી છે, પણ બીજા વિકાસ ઘણો થયો છે, બીજા આર્થિક ફાયદાઓ પણ ઘણા થયા છે સાહેબ.
સાહુભાઈ, આ રણોત્સવ શરૂ થયા પછી દર વર્ષે પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થાય છે. આ વખતે પણ એવું સંભળાય છે કે ભાઈ પ્રવાસીઓની સંખ્યા મોટી થઈ શકે છે. એના માટે વધારે પ્રવાસીઓને એમના જે રહેવાની સગવડ બીજી ત્રીજી એના વધારવા માટે કઈ કઈ વ્યવસ્થાની જરૂર છે? સરકાર હજી શું કરી શકે બની?
સાહેબ, મેન વસ્તુ તો એ છે કે જ્યારે આપણો આ રણોત્સવ ચાલુ થયો ત્યારે આપણા ત્યારના તાત્કાલિન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન શ્રી, જેમની આ મહેનત થકી અત્યારે આ રણોત્સવ આટલા વર્ષો સુધી અને દેશ વિદેશમાં પ્રખ્યાત થયો છે, એની એ જ નેમ હતી કે લોકલ ફોર વોકલ, એટલે લોકલને વધારે ફાયદો થાય. તો આમ તો જોવા જઈએ તો ઘણા બધા રિસોર્ટો બની ગયા છે અને ટેન્ટ સિટી પણ ત્યાં અવેલેબલ છે, અને હમણાં જોવા જઈએ તો 3-4 ટેન્ટ સિટીના બીજા પણ સ્ટ્રક્ચર ત્યાં નવા બનવાના છે. એટલે રહેવા માટેની તો સુવિધા મળી રહે છે, પણ જ્યાં સુધી લોકલની વાત છે તો લોકલમાં એવું છે કે અત્યારે અમારા રિસોર્ટ છે, શરૂઆતમાં જેમ ગુજરાત ટુરિઝમે અમને લાઇસન્સ ઇસ્યુ કર્યા હતા હોમસ્ટે માટે, પણ પછી થોડાક સમય પછી રદ થઈ ગયા અને કોઈને પછી રિન્યૂ ના થયા. તો આવી રીતે સરકાર તરફથી લોકલ માણસને જો કંઈ પણ હેલ્પ કરવામાં આવે, જેમ કે અત્યારે અમારી પાસે 10 રૂમ છે, અમારે અહીંયા જે મહેમાનો આવે છે એમને જે આપણું કલ્ચર છે લોકલ, એનું જમવાનું સાદું જે ઘરનું હોય, બાજરાનો રોટલો, ઘી ગોળ, રીંગણનો ઓરો, પછી આપણી ઘરની છાશ હોય, પછી અહીંયા રાત્રે જે અમારું ફોલ્ક મ્યુઝિક થાય છે, કેમ્પ ફાયર સાથે, એ પણ આપણું દેશી હોય છે. એમાં કચ્છી કાપી, કચ્છી ભજન અને જેમ આપણે કહીએ સૂફી સંગીત હોય છે. તો એવી રીતે જો આ રિસોર્ટોવાળાને સરકાર તરફથી થોડુંક પ્રોત્સાહન આપવામાં આવે, જેમ કે થોડીક લોન બાબતે કે આ લોકોને થોડીક હેલ્પ કરવામાં આવે, તો એ રૂમો વધારી શકે અને જે ઓરિજિનલ કલ્ચર છે એ જે ત્યાંથી લોકો આવી રહ્યા છે એમને માણવા મળે છે.
સાહુભાઈ, એક એવી વસ્તુ સાંભળવા મળે છે કે આ વર્ષે વધુ વરસાદને લઈ રણમાં પાણી વધારે ભરાણા છે, એટલે રણોત્સવ જે સફેદ રણ બનાવવાની પ્રક્રિયા છે એને કંઈક અસર થઈ શકે છે. શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે?
સાહેબ, હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો રણની અંદર પાણી ઘણું બધું ભરેલું છે. હવે એનો ઓપ્શન એક જ છે, કાં તો જે કંપનીઓ છે એ કોઈક એવી પરિસ્થિતિનું નિર્માણ કરીને પાણી ખેંચી શકે. બાકી અત્યારે જે વરસાદ થકી પાણી ભરેલો છે તો દિવાળી ઉપર જે પર્યટકો આવશે એમને જે રણોત્સવ છે એમની મજા માણવા વ્હાઇટ રણ જે થઈ જતો હોય છે તે નહીં મળે, કારણ કે ત્યાં કદાચ પાણી સુકાઈ ગયું હશે પણ કાદડ કીચડ હશે. હકીકતમાં રણોત્સવ છે ને સાહેબ, અમારા મતે તો નવેમ્બરથી ઉજવવાનું ચાલુ થાય તો બેસ્ટ રહે, કારણ કે આ નમકને જે નમક આચ્છાદિત રણ થાય છે એને ઠંડી વધારે જોઈએ. ઠંડી શરૂ થાય એના પછી એનો થર જામે અને પછી જે એની વ્હાઇટનેસ આવે એટલે એ લોકોને માણવાની મજા આવે. બાકી દિવાળી ઉપર અત્યારે તો આપણે જોઈએ છીએ કે બહુ મુશ્કેલ છે પાણી સુકાવવું. કદાચ પાણી સુકાઈ જાય પણ એટલું બધું જે વ્હાઇટનેસ છે તે નહીં આવે.
સાહુભાઈ, એક વસ્તુ એવી પણ સંભળાય છે કે રણોત્સવનું જે મહત્વ વધ્યું છે અને ભવિષ્યમાં બારે માસ રણોત્સવની ઉજવણી થાય, શક્ય છે?
સર, એના માટે હું થોડુંક કહીશ કે સરકાર માટે કદાચ શક્ય છે, પણ અહીંયાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એના રૂપે જો આપણે જોવા જઈએ, તમે અહીં સાહેબ અવારનવાર આવો છો, આપણને પણ ખબર છે કે માર્ચ પછી ગરમીનો પારો વધતો જાય છે સતત, અને ઉનાળાની અંદર પછી ધૂળ ઉડવાનું ચાલુ થઈ જાય છે. ધૂળની એટલી ડમરીઓ હોય છે કે આપણે વેકરિયા રણમાં આવતા હોઈએ ત્યારે ગાડીની લાઇટો ચાલુ રાખવી પડે છે. તો આવી પરિસ્થિતિમાં જે ત્યાંથી ટુરિસ્ટો આવશે, કારણ કે એક તો આપણે અહીંયા એટલું બધું હરિયાળી નથી કે એ ગાડી ઊભી રાખીને ક્યાંક છાંયડામાં બેસી શકે, કે આ રણની વાત કરું છું તો રણની અંદર એવી કોઈ પરિસ્થિતિ નથી કે એ લોકો 2 મિનિટ ત્યાં ઊભા રહી અને થોડીક ઠંડી હવા કે લઈ શકે. તો એક તો એ અભાવ છે અને બીજી ગરમી વધી જાય છે, અને ત્રીજો સાહેબ બંનેની અંદર આ જેટલા બધા રિસોર્ટ છે ને એમાં આપ જોશો ગરમી વધે એટલે જેવી લાઇટ ચાલુ કરી એટલે બધા જંગલના જીવડા એ લાઇટ ઉપર હોય, એટલે મહેમાનોને અહીંયા રોકાવામાં રહેવામાં પણ આ બધી અસુવિધાઓનો કે એક અડચણરૂપ થશે. એટલે મારા મતે એવું છે કે ચોમાસાની અંદર પણ અહીંયા તકલીફ જ હોય છે. આપને ખબર છે કે આ લાંબો અંતરિયાળ વિસ્તાર છે એટલે ઘણી વખત કંઈક વિક્ષેપ પડતા લાઇટ પાવર પણ બંધ હોય છે, અને બધા રિસોર્ટો જે છે લગભગ લોકલ જે રિસોર્ટો છે એ બધા આના ઉપર આધારિત છે. એટલે આ બધી સમસ્યાઓ છે, આ સમસ્યાઓનું જો નિરાકરણ થાય તો થોડુંક ફરક પડે, પણ ભૌગોલિક પરિસ્થિતિ જે છે એના હિસાબે મારા મતે ઉનાળામાં બહુ આમ કાઠું રહે.